નમસ્કાર ખાસ કરીને આજના આપણે માહિતી લેવાની છે કે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવું છે શિયાળુ પાકનું વાવેતર કરતો કરતા હોય ત્યારે આપણે બધાને એક જ ચિંતા હોય છે કે વાવેતર કરતી સમયે પટ શેનો આપવો અને આપણા પાકની અંદર જે આપણે ફૂગ આવતી હોય એને કઈ રીતે રોકી શકીએ આમ તો ફૂગના ઘણા બધા પ્રકાર છે જેવી રીતે સોઇલ બોન એટલે કે જમીનજન્ય ફૂગ હોય સીડ બોન બિયણ દ્વારા જે ફૂગ આપણે ડેવલપ થાય છે અને હવા દ્વારા ફેલાતી આ જે ત્રણેય ફૂગ છે એના વિશેની માહિતી લેવાની છે ને એને આપણે કઈ રીતે નિયંત્રણમાં લઈ શકીએ એ તમામ વસ્તુ છે આપણે જયેશભાઈ પાસેથી જાણવાની છે આપણા ગુજરાતના જાણીતા કૃષિ જયેશભાઈ હીરપરા આપણી સાથે ઉપસ્થિત છે સૌ સૌપ્રથમ તો જયેશભાઈ આપનું સ્વાગત છે નમસ્કાર પરેશભાઈ

કઈ રીતે આપવો કેવી કેવી એ અલગ જો પેલી વસ્તુ કે આપણે કોઈ પણ પાકમાં જ્યારે બીજ માવજત કરવામાં આવે છે ત્યારે જયારે જમીન જન્ય જે કઈ ફૂગ હોય કે જમીન જન્ય કે કઈ જીવાત હોય રોગ હોય એના માટે આપણે બીજ ઉપચાર કરતા હોય જેમ કે મગફળીમાં આપણે થાય ઇથોક્ઝમ નો પટ મારીએ છીએ ફૂગનાશક નો પટ મારીએ છીએ કે જેનાથી આપણને એમાં કાળી ફૂગ નો આવે કે સફેદ ફૂગ નો આવે અથવા સુકારો નો આવે અથવા એમાં મુંડા નો આવે હવે પહેલી વસ્તુ તો પરેશભાઈ જમીન જન્ય જે કઈ વસ્તુ હોય અને એને નિયંત્રણ કરવી બહુ અઘરી છે આપણે જે કાંઈ બધાય પ્રકારના પ્રયત્ન કરીએ એ બધાય પ્રયત્નમાં આપણે કરવા છતાં પણ આપણને ચાલીસ ટકા જ પરિણામ મળશે એમ ગણવાનું રહે આપણે ચોમાસે પણ હું જ્યારે વિડીયો મૂકતો તો ત્યારે કહેતો કે મુંડામાં આપણે બધાય પર પ્રયત્ન કરશું ત્યારે ચાલીસ ટકા પચાસ ટકા નિયંત્રણ થશે એવી જ રીતે ચણા ધાણા જીરું લસણ ડુંગળી કે શિયાળુ પાક જે કઈ છે એના સુકારા માટે આપણે બધાય પ્રયત્ન કરશું પોટ મારવાનો પાછળથી પિયતમાં આપવાનું ત્યાર પછીના પીએ ખાતરના નિયંત્રણ છે અમુક ખાતર આપવાનું આ બધું કરવાથી આપણને એમાં ચાલી પચાસ ટકા જેવું નિયંત્રણ હવે પોટ મારવાની વાત આવે એટલે પહેલી વસ્તુ તો કે મેજોરિટી આપણી એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જે ભલામણ છે એમાં કોન્ટેક ફૂગનાશકની ભલામણ છે એની વાત કરીએ તો કે મેંગકો જે કોઈ પણ બિયારણ હોય એક કિલો એ ત્રણ ગ્રામ નાખવાનું અથવા થાયરમ છે અથવા કેપ્ટન છે અથવા મેન્કોજે પ્લસ કાર્બન છે અથવા મેન્કો પ્લસ મેટાલેક્ઝિલ છે અથવા મેન્કો પ્લસ સાયમોક્ઝેલીન છે અથવા થાઇરમ પ્લસ કાર્બોક્ઝિન છે આ બધી ફૂગનાશકના પોટ આપવાથી એના અસરકારક પરિણામ મળે છે પણ લેટેસ્ટ જોઈએ તો કાર્બોક્ઝિન પ્લસ થાયરમ એટલે કે જે ધાનુકાનું વિટાવેક્સ આવે છે એના પણ રિઝલ્ટ સારા છે ત્યાર પછી મલ્ટીનેશનલ કંપની એટલે કે જે આપણી ભારતની કંપનીઓમાં પ્રોડક્ટ નથી બહારની કંપનીઓની પ્રોડક્ટ છે એની વાત કરીએ તો એમાં અત્યારે બાયરનું જે એવરબોલ્ડ કરીને છે એક એ એક એમએલ નો પટ મારવાથી એના પરિણામ પણ ઘણા બધા સારા મળે છે અને ઉત્પાદનમાં પણ પણ સુકારામાં સારો એવો ફેર પડે ત્યાર પછી એક બી નું સિસ્ટીવા વાત છે એક એ એક થી બે એમએલ નો એનો પટ મારવાથી એના પણ પરિણામ સારા મળે છે હવે આ પટ મારી દીધો એટલે એવું નથી કે સુકારો નથી આવવાનો ભલે પ્રોડક્ટ બહુ મોંઘી છે પણ જ્યારે આ પટ માર્યા પછી વાવેતર કરે ત્યાર પછી બીજું પીય જ્યારે આપવાનું થાય ત્યારે જો જૈવિકમાં જવું હોય તો શક્ય હોય તો જૈવિકમાં જવાની આપણી ભલામણ હોય છે કે ટ્રાઇકોડરમા બેક્ટેરિયા એકલા પાઈ દે તોય ભલે અને ટ્રાઇકોડરમા અને સ્યુડોમોનસ બે મિક્સ પાઈ દે જેમ કે પાક ઉપર આધાર રાખે જીરું છે ધાણા છે ચણા છે એમાં ખાલી ફક્ત ટ્રાઇકોડરમા એક બેક્ટેરિયા પીએચ સાથે આપશે તોય ચાલશે પણ જ્યારે લસણ ડુંગળી જેવા પાક છે તો એમાં ટ્રાઇકોડરમા અને સ્યુડોમોનસ બે બેક્ટેરિયાની એપ્લિકેશન કરવાની પછી પેલી વસ્તુ તો એ રહેશે કે શિયાળુ પાક જે કંઈ હોય અને તમારી જે આગાહી હોય કે દાખલા તરીકે હવે પવન જે આપણે શિયાળામાં ઉગમણો થી એટલે કે ઈશાન દિશામાંથી ઉગમણો થી આવતો હોય જયારે આથમોથી પવન આવે છે ત્યારે ઝાકળનું પ્રમાણ વધે છે તાપમાન વધે છે તો એવા સમયગાળામાં પિયત આપવાનું ટાળવું ત્યારે પિયત આપવું નહીં અને જો પિયત આપવું હોય તો નાઇટ્રોજનિયસ ફર્ટિલાઇઝર એટલે કે યુરિયા છે એમોનિયા છે એવું તો ક્યારેય ન આપવું એ આપવું હોય તો છટકાવમાં તમે લઈ જવો અથવા જયારે ઠંડી હોય અને પિયત આપવાનું હોય ત્યારે નાઇટ્રોજન વાળા ખાતર લઈ શકાય હવે જયારે પાણી આપવાનું છે ત્યારે કોઈ પણ ફૂગનાશક પ્લસ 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 મેટાલિક દિલ કે મેંગોજો ઘાટો કરવાનો પિયત જયારે આપતા હોય ત્યારે પિયત સાથે ફૂગનાશક પાણી સાથે પીવડાવવાની અને પિયત આપ્યા પછી હલાય એવું થાય ત્યારે પાછો એક છટકાવ કરવાનો ગઈ સાલ આપણે જીરુમાં આવી રીતે ત્રણ વખત એપ્લિકેશન કરાવી હતી અને કોઈને જે સુકારો છે લાસ્ટ યર ત્રીસ ચાલીસ ટકા જેવું તો એને આ ત્રણ ટ્રીટમેન્ટ કરવાથી દસ ટકા પંદર ટકા પાંચ ટકા સુકાર અટકી ગયું આવું બધી વિધિ કરશે તો સુકારો બીજું કે જ્યારે ભેદ ઉડાડવા માટે પિયત સાથે સલ્ફર પણ આપી શકે સલ્ફર અને કોપરનું પણ પિયત સાથે આપી શકે અથવા જે મેં ફૂગનાશકની વાત કરી મેગોજેક પ્લસ મેટાલિક જેલ છે મેંગોઝેક પ્લસ સાયમો છે આવી ફૂગનાશક પણ પિયત સાથે આપી શકે બીજું ખાતરમાં ખાતરમાં પણ જે કીધું એમ કે ભાઈ વીસ વીસ જીરો આપી શકે એટલે એમાં વીસ જીરોમાં નાઇટ્રોજન જે આવે છે એમોનિકલ ફોર્મમાં આવે છે એ એ એ બહુ નડતો નથી પણ જ્યારે યુરિયા યુરિયા યુરિયામાં નાઇટ્રોજન જે છે છે વધારે નડે અને કેલ્શિયમ નાઇટ્રેટ એમાં નાઇટ્રોજન છે એ નાઇટ્રેટ ફોર્મમાં આવે છે એ પણ બહુ નડતો નથી એટલે જો ખાતર આપવું હોય તો કેલ્શિયમ નાઇટ્રેટ અથવા વીસવીસ જીરો અથવા એમોનિકલ ફોર્મમાં જે નાઇટ્રોજન આવે છે એ આપી શકે એટલે આ રીતે બધી પ્રેક્ટિસ ભેગી કરે તો જ એમાં વ્યવસ્થિત રિઝલ્ટ અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે હવે બીજો પ્રશ્ન એ છે કે અત્યારે આમ જોવા જઈએ તો ઠંડી વાતાવરણ હવે થઈ ગઈ છે નોર્મલ ઠંડી છે હજી કોઈ વેવ નો રાઉન્ડ નથી એટલે જે દિવસનું તાપમાન છે એ નોર્મલ કરતા બે ડિગ્રી ઊંચું છે આ ઊંચું તાપમાન છે ને અત્યારે ઘણા બધા ખેડૂતભાઈ જેની વાવેતર કર્યું એને જે પ્રશ્ન છે કદાચ હજી વાવેતર કરશે એ લોકોને કદાચ પ્રશ્ન આવી શકે પાક ઉગે છે તો ઉગતાની સાથે જ પાકના જે કોટો ફૂટે છે એ પીળો પડીને સુકાતા હશે કોઈને એમને સીધા ઘૂચડા વળવા મળતા હશે પાકના અને અલગ અલગ પ્રકારની જે સમસ્યાઓ અત્યારે જે જોવા મળી રહી છે તો આ સમસ્યા શું છે અને એનું નિયંત્રણ આપણે શું આપી શકાય એના સીડમાંથી જ ખોરાક લે તો એના ભ્રૂણમાંથી માંથી એમરીઓમાં એટલે બહારથી આપણે કોઈ આપી ન શકીએ કદાચ સ્પ્રે કરીએ તો એમાં કંઈ લાગે નહીં બીજું કે ખપેડી હોય કે કોઈ કંઈ ચૂસ્યા જીવાતો હોય એનો રસ ચૂસતી હોય અને એ થોડુંક કુચલા વળતું હોય એવું થતું હોય તો એના માટે શરૂઆતમાં ડાયમિથિયોડ એટલે કે રોગર છે થાયોમિથોક્ઝામ એટલે કે એકતારાવાળું ટેકનિકલ છે એસિટેમિફ્રાઇડ એટલે કે પ્રાઇડવાનું ટેકનિકલ છે પ્રોફેનો છે પ્રોફેનો પ્લસ સાયપર છે કે ક્લોરોપ્લસ સાયપર છે આવા કોઈ સાદા મોલિક્યુલ પંપે ત્રીસ ચાલીસ ગ્રામ રાખી અને છાંટવામાં આવે તો જે શરૂઆતમાં જમીનને ટચ થયેલી જે ખપેડી કે બીજ નાની મોટી જીવાત છે એનું નિયંત્રણ કરી અને આમાં થોડુંક રાહત મળે બાકી જે પીળાશ જે છે એ ઓટોમેટિક વાતાવરણ થાય એટલે ઓટોમેટિક એ કાળું થઈ જાય ખૂબ સારી વાત છે એટલે જયેશભાઈ આમ જોવા જઈએ તો સીટ ટ્રીટમેન્ટને માહિતી લાગતી હોય એના વિશે તમારી અમે નોલેજ મેળવવાનો પ્રયત્ન કર્યો અને અત્યારે જોવા જઈએ તો સામાન્ય રીતે રાજ્યભરની અંદર અલગ અલગ પ્રકારના વાવેતર કરવાના હોય છે એમાં આજની તારીખે વાત કરવા જઈએ તો નવેમ્બર લગભગ પચાસ ટકા આપણે પૂરો થઈ પચાસ ટકા ઉપર આપણે પસાર કરી ચૂક્યા છે હવે એક એકાદ અઠવાડિયું બાકી રહ્યું હોય આઠ દસ દિવસ હવે આ આઠ દસ દિવસ બાકી રહ્યા છે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે હજી એને ખેતરો ખાલી થઈ રહ્યા છે વાવેતર બાકી છે તો આ જે શિયાળુ પાકનું વાવેતર છેલ્લામાં છેલ્લું આપણે કઈ તારીખ સુધી આ વર્ષે કરી શકાય આ એક ખૂબ મહત્વનો અમારો છેલ્લો આ ત્રીસ નવેમ્બર સુધી વાવેતર કરી શકાય કેમ કે મોડી ઠંડી ચાલુ થઈ છે એટલે તમને વધારે ખ્યાલ હશે કે ફેબ્રુઆરીમાં ઠંડી ચાલશે કે નહીં જો ત્રીસ નવેમ્બર સુધી વાવેતર કરે એટલે કે ડિસેમ્બર જાન્યુઆરી અને અડધો ફેબ્રુઆરી એટલે કે પિંચોતેર ફેબ્રુઆરી સુધી આ વખતે ઠંડી ચાલવાની છે ને ફેબ્રુઆરીમાં લગભગ પંદર ફેબ્રુઆરી સુધી તો સારી એવી ઠંડી આપણે જોવા મળશે એટલે ઠંડી તો લાંબી ચાલવાની જેવી રીતે આ વર્ષે શિયાળ ચોમાસું પણ લાંબુ ચાલી છું એવી જ રીતે શિયાળો લાંબો ચાલશે ઠીક છે કે શરૂઆત લેટ થઈ રહી છે શિયાળાની પણ એનો જે વિદાય છે ને શિયાળાની એ પણ લેટ થશે એવું એક અનુમાન છે એટલે ખાસ કરીને અત્યારે જે આપણે ત્રીસ નવેમ્બર અને એમાં કદાચ બે પાંચ દિવસ વેલા મોડું થાય તો ચાલે તો એ પ્રકાર આપણે પાંચ ડિસેમ્બર સુધી બહુ લેટ નથી આપણે ચાલી શકાય એટલે ખાસ અગત્યની માહિતી હતી કે તમે આ રીતે વાવેતર છે એ સમય હજી આપણી પાસે ઘણો છે તમે વાવેતર કરી શકો છો શરૂઆતમાં ખપેડી લાગે તો શું કરવું અને સીટ ટ્રીટમેન્ટ માટે શું કરવું એ તમામ માહિતી છે એ જયેશભાઈ હૈરપરા પાસેથી આપણે મેળવવાનો પ્રયત્ન કર્યો વિશેષ પણ આપણે કોઈ માહિતીની જરૂર હશે ને ફરી ક્યારેક આપણે જયેશભાઈ ઈરપરાની મદદ લેશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર